SURAT ની ભેસ્તાન પોલીસને મોટી સફળતા મળી છે. ઓઇલના ડબ્બામાં છુપાયેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. SURAT POLICE કમિશનરની મળેલી સૂચના મુજબ પેટ્રોલિંગ દરમિયાન પોલીસના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સુરેન્દ્રકુમાર અને તેમની ટીમને વિશ્વસનીય બાતમી મળતા સલિયાનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલ શ્રીજી ટ્રેડર્સ નામની દુકાન પર દરોડા પાડવામાં આવ્યા. તપાસ દરમિયાન પોલીસે Euromax premium long life full premix નામના ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં છુપાવેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ 480 બોટલ, કિંમત અંદાજ રૂપિયા 5.24 લાખનો જપ્ત કર્યો. સાથે સાથે એક મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ, એક ટીવીએસ જ્યુપિટર તથા બે મોબાઈલ ફોન મળી કુલ મુદ્દામાલ રૂપિયા 9.84 લાખનો કબજે કરવામાં આવ્યો. આ કેસમાં પોલીસે શૈલેન્દ્રકુમાર, વેદરામ સિંહ અને રામકુમાર ઉપાધ્યાયની ધરપકડ કરી છે.
ભેસ્તાન POLICE સ્ટેશનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો એક ક્વોલિટી કેસ સ્થાનિક POLICE સ્ટેશન દ્વારા શોધી નાખવામાં આવેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન POLICE સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા કર્મચારીઓને એમના અંગત બાતમીદારથી માહિતી મળેલી હતી કે ભેસ્તાન સલિયાનગર ઇન્ડસ્ટ્રીમાં શ્રીજી ટ્રેડર્સ નામની દુકાનમાં કેટલાક ઈસમો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો લાવી અને વેચાણ કરે છે. આ બાતમી આધારે ત્યાં રેડ કરવાની હોવાથી ભેસ્તાન POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર શ્રી અને સર્વેલન્સનો સ્ટાફ બાતમીવાળી જગ્યાએ જઈ અને રેડ કરતા એ શ્રીજી ટ્રેડર્સની દુકાનમાં બે ઈસમો મળી આવેલા હતા અને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવેલો હતો. આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ એને પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલો હતો, જેની કિંમત ટોટલ 5,24,000 થાય છે. અને તેની સાથે સાથે આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ જે વહન જે કરેલો હતો એમાં જે ઉપયોગમાં લેવાયેલી હતી મહિન્દ્રા બોલેરો પિકઅપ વાહન, જેની કિંમત 4 લાખ અને એક ટીવીએસ જ્યુપિટર મોપેડ જેની કિંમત 50,000 અને બે મોબાઈલ ફોન 10,000 એમ મળી અને કુલ 9,84,000નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો હતો. આ ગુનામાં જે સંડોવાયેલ બે આરોપી જે છે, એક શૈલેન્દ્રકુમાર વેદરામ સિંઘ જાતે સિંઘ અને એક રામકુમાર રામરાજ ઉપાધ્યાય, આ બંને આરોપીઓની પણ ગુનાવાળી જગ્યાએ હાજરી જણાઈ આવતા અને સંડોવણી જણાઈ આવતા તેમની પણ ગુનાની તપાસના કામે ધરપકડ કરવામાં આવેલી હતી. અને જે ભારતીય બનાવટનો વિદેશી દારૂ હતો એ અલગ અલગ બ્રાન્ડનો હતો અને એણે એક Euromax premium long life coolant premix એ ઓઇલના પ્લાસ્ટિકના ડબ્બામાં એને ભરવામાં આવેલો હતો. અને આ પ્લાસ્ટિકના ડબ્બામાં પણ અલગ અલગ ઓળખ થઈ શકે, એટલે કે કયા પ્લાસ્ટિકના ડબ્બામાં કયો વિદેશી દારૂનો જથ્થો જે છે એ ઓળખ થઈ શકે એના માટે C1, C2, C4, C5, C6 એમ અલગ અલગ ઉપર લેબલ પણ એમાં મારવામાં આવેલા હતા. તો આ રીતની મોડસ ઓપરેન્ડીથી આ ભારતીય બનાવટનો વિદેશી દારૂ એ સુરતમાં આવી અને વેચાણ કરતા હતા. બંને આરોપીઓની પૂછપરછમાં અને તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા છે એમાં એવું ડિસ્ક્લોઝ થયેલું છે કે આ વિદેશી દારૂનો જથ્થો હતો એ તારાપુર બોઈસરથી ત્યાંથી આ વાહનમાં ભરી અને આપવામાં આવેલો હતો અને આ જે આરોપીઓ હતા એમને SURAT લઈ આવેલા હતા. ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.